નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ એક પાંચ બે હજાર ચોવીસ વાર બુધવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો સિત્તેરથી પંદરસો ને એકાવન રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચીસથી પંદરસો રૂપિયા વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને ચિમોતેર રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો દસથી પંદરસો ને સાડત્રીસ રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી પંદરસો ને પંદર રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો ને એકાણું રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી પંદરસો ને નવ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને દસ રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ચોરાણુંથી પંદરસો ને સોળ રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા તારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ત્રીસ થી બારસો એકાવન રૂપિયા બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો થી ચૌદસો ને એકોતેર રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પિંચોતેર થી ચૌદસો ને એકાણું રૂપિયા અરવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પિંચોતેર થી ચૌદસો ને બોતેર રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસ થી ચૌદસો ને એસી રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો થી ચૌદસો ને પચીસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો એકવીસ રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો થી તેરસો ને પંચાણું રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પિસ્તાલીસથી ચૌદસો ને પચાસ રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો થી ચૌદસો રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરવી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં મારે હેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જે હું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર